હેલો દર્શક મિત્રો, કેમ છો બધા? મજામાં જશો એવી આસ્થાથી ફરી શરૂ કરું છું એક નવો વ્લોગ. તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. સવાર સવારના વાગ્યા છે 9 અને જો આમાં બધે પારા બંધાઈ ગયા છે. આ ટૂંકો ભાગ છે, આમાં આમ આમ પાણી હાલે, આમ સાહ કરી છે, આમાં આમ સાહ કરી છે. પારા બાંધવાનું કામકાજ ચાલુ. તો ભાઈ વરસાદી વાતાવરણ વચ્ચે આપણે જે ભાગમાં રાખેલું હતું ને એમાં પણ મગફળી જ વાવવાની છે. આખે આખા પડામાં ફાઇનલ નક્કી કરી લીધું છે અને એમાં ખાતરને પારા બાંધવાનું અત્યારે ચાલુ કરી દીધું છે. સવારના વાગી ગયા છે 9 અને જો ખાતર પારા બંધાય છે, ઓલા ટૂંકા ભાગમાં બંધાઈ ગયા. અહીંયા એક ગોથું મારી દીધું છે, આ રીતનું છે. અને ખાતર આપણે નાખી છે એનપી ખાતર નાખી છે અને ટૂંકમાં 17 વીઘા થઈ ગયા છે, એમાં 6 ઠેલી નાખવાની છે આપણે. અને ખાતર વાવવાનું કામકાજ ચાલુ છે. આપણે એનપીકે ખાતર નાખી છે, બધું કમ્પ્લીટ, બે તગારા ભરી લીધા આ એનપીકે. અને એને અડધા પારા બંધાઈ ગયા છે. બધું કાયદેસરનું વ્યવસ્થિત હાલે છે. આપણે ભાગ્ય રાખ્યું એ પડું છે. 17 વીઘા લાંબો પાટડો એક હેઠે એનપીકે ખાતરને પારા બાંધવાનું આપણે વાવેતર છે ને, અને ટૂંકમાં વાવણીનું કરવાનું છે. SS4 મગફળી વાવવાની છે. પારા બંધાણા વાંચી જેટલા બંધાઈ ગયા છે. એક વ્હીલ પર વરી જાય જો. અટાણે થોડોક પવન ઉપડ્યો છે. નાનકડી એવી જામફળીનો સાયો, અત્યારે આ સાયો મીઠો લાગે છે. ખાતરના તગારા ભરીને બેઠા છે, ટ્રેક્ટરમાં પારા બંધાય છે અને ગરમી કે મારું કામ બરાબર. હજી એક ગોથું મરી જાહે, એક ઉથલ હજી લાગી જાહે.
આપણે એ ટૂંકમાં આખું ઓલું ભરી લઈને એટલે આમાં ચારક ગોથા લાગે છે ખાતરના. ત્યાં સુધી આપણે બીજું કંઈ કામ નથી, છતાંય પણ રહેવાતું નથી. ત્યાં નાનકડી સિક્કા જામફળી છે ને સાંયે બેઠા છે, પારા બંધાય છે. અને આજ જો વાતાવરણ ચોખ્ખું થઈ ગયું છે, કાલે થોડુંક ઉબલા જેવું ઉપડ્યું હતું. અને ખેડૂતોને અત્યારે ભાઈ ઓયણી જડતી નથી ને ઓયણીની મારામારી છે કોઈ ભાઈ રાતે હાકે છે. અત્યારે ઓયણી વાળા રાતે હાલે હાકે છે 11 11 12 12 વાગ્યા સુધી. શું કરે ખબર કે દિવસના 6 6:30 વાગ્યા હોય ને જ્યાં જ્યાં હાંકવાનું હોય ને ત્યાં એક એક ઉથલ મારી આવે, પારો સીધો થઈ ગયો પછી વાંધો ના આવે. ઓલું રાતના શું છે સીધું ન થાય, એક ગોથું મારી આવે ને પારો કાયદેસર સીધા થઈ ગયા ને પછી ખાલી પારો જ પકડવાનો રહીએ. એટલે અત્યારે અમારા એરિયાની અંદર આવું કરે છે કે રાતે દાખલા તરીકે જે ત્રણ ખેડૂતને ત્યાં હાંકવાના હોય ને ત્યાં બધી એક એક ગોથું મારી આવે, પછી પાછું ચાલુ કરી દઈએ એટલે રાતના 12-1 વાગ્યા સુધી ઉઈણી હાલે છે. તો આવું અત્યારે હાડમારી છે ઉઈણીની, કારણ કે આ માથે આ કરડ ભરડ થાય છે ને આગાહીઓ આવે છે આંબાલાલ પટેલની, પરેશ ગોસ્વામીની, વેધર લિસ્ટ વાળાની કે ભાઈ 26 27 તારીખે વાવાઝોડું વરસાદ છે. તો બે બે વાર તો બધાએ રાપ દાંતીને કર્યા છે, ખેતી કર્યું છે, હવે પાછું કમ્પ્લીટ થઈ ગયું ને પારા બાંધ્યા ન હોય ને વરસાદ આવી જાય ને તો વળી પાછો એકડો ઘૂંટવાનો, દાંતી મારવાની, રાપ મારવાની, એટલે એ બધું ના કરવું પડે એના માટે ખેડૂતો અત્યારે જલ્દીમાં છે. પારા બંધાઈ જાય પછી કાંઈ ટેન્શન નથી, વાવવાનું છે વાવણીનું ઝાઝા ભાગનું, બરાબર. જે આપણે આ ભાગમાં આ પડામાં એને વાવણીનું જ વાવવાનું છે, એટલે આવું બધું છે ભાઈ. એ પારા બંધાઈ ગયા છે અને હેઠા મોસમ હાકી થઈ હવે આપણો બાજરો અને જઈનું લાગ્યું. આપણે આ બાજુની સાઈડમાં ઊભા રહી ગયા, કારણ કે આ સાઈડ છે ને અધર હોય, આ બાજુ ઊભા રહી જાય ને એટલે રેવલ થઈ જાય. અને આ હેઠા મોસમ મારી છે, પછી વાં એક ખાલી ઉથોલે ગોથું છે અને બપોરના વાગ્યા છે 12. જોઈ લો, પવનનું નામ નથી હો. આ હવાઈ જાય ને ઘરે જઈને નાઈ ધોઈને ખાઈ પીને ભૂલી જવું 4 વાગ્યા સુધી. આવું હે ભાઈ. તો ફાઇનલી આપણે પારા બંધાઈ ગયા છે, કમ્પ્લીટ થઈ ગયું છે, ટ્રેક્ટર વાડીએ વયું ગયું છે અને ખાતર તગારા અહીંયા પડ્યા છે, તગાર આપણે લઈ લઈ અને ખાતર આપણે 6 ઠેલી નાખ્યું ને માપે માપ થયું, ટૂંકમાં તગારું એક જેટલું વધ્યું અને એટલી તો આપણે ટૂંકમાં 17 વીઘા એટલે વધ ઘટ થતી હોય, પછી હાવ પરફેક્ટ ક્યારેક અનુકૂળ આવે, બરાબર. બધા એક તગારું એક ખાતર વધ્યું છે, તો આપણે તગારું એક હજી અહીં પડ્યું છે ઠાલું, તગારા બે લઈને વાડી વૈયા જાય અને બપોરા કરી લઈ. 12:30 વાગી ગયા છે, ઓહો થગે છે, બરાબર. પછી આરામ કરી લઈ પછી વરખશું ને અત્યારે હવે ધાર્મિક મમ્મીને ક્યાં કઈ ઉપાધિ? આમાં ધાર્મિક જો મંડી છે રસોઈ બનાવવા.
આવી ગઈ.
જો આ પૂરી ધાર્મિક તે બનાવી ને, અમારા ધાર્મિક બેને જો પૂરી બનાવી છે.
હા.
જો હવે તરવાનું ચાલુ કરી દીધું. તેલ આવી જાય, ન આવ્યું હોય ને કાચું હોય ને ઓછું આવ્યું હોય ને તને ખબર પડે ધાર્મિક?
હા.
પડે ને? જો આ પૂરી તરવા માંડી. વાહ, જો આ બીજી પૂરી કરવા માંડે. પછી આમાં ગલાસથી ઓલું કરી નાખ ને. હે, જો આ પૂરી મસ્તીની બનાવી છે અમારા ધાર્મિક બેને.
હા.
હિરકી તને આવડે કઈ? હજી નાની છે કા? વાહ ધાર્મિક બેન વાહ વાહ. ઓલા ક્રિકેટ રમે છે અને અહીંયા એટલા બધા છોકરા જો રમે. હું રમત રમો?
જો આ શીશો હે ને વચમાં રાખીને ફેરવું હે.
હા.
પછી મારે ધ્રુવે ઉપર આવ્યો ને શીશો, તમ ધ્રુવ પૂછે કે અમે ચીંધે કામ કરવું કે તમ પ્રશ્ન પૂછે એમ કે ચીંધે કામ કરવું.
હા.
આપણે ગમે કે તું માંથી ઠેકડો માર કે અહીંથી આમ આખો ગોળ ચક્કરે પ્રશ્ન પૂછીએ તો એવો કે આપણે કેટલું મને મારે
હા, હાલો ફટાફટ, લાંબુ ન કરો.
આ મારું હે, પણ મારું હોય.
હાલો
આ તો કઈ રહ્યું હેરખો.
ઉપર અડી ગયો તો અડી ગયો.
હાલો, કોને સામે આવ્યું? રુદ્ર સામું આવ્યું.
હું કહું એમ શું કરવું તારે?
હા.
આમ ઓલા ક્રિકેટ રમે ને ને વચમાં બે ઠેકડા મારતો હોય.
હાલો, આને આ હારી ગયો અને સામું બોટલ આવી અને આને કેમ કરવાનું? ઓલા ક્રિકેટ રમે ને ત્યાં જઈને બે ઠેકડા મારવાના હે. હાલો ભાઈ, મંજૂર છે તને?
ડિસ્કા હો ડિસ્કા.
હા, છે, જાય છે, જાય છે. હાલો રેડી ભાઈ, હાલો જીતી ગયો.
હા, કોના?
કિને સામું આવ્યું? આ આને સામું આવ્યું. હાલો પાંચમું ભરે. આન્ય પૂછ્યું, આ હારી ગયો છે. આન્ય પ્રશ્ન પૂછ્યો, પાંચમી પેઢીનું નામ પૂછવાનું. હાલો ભાઈ, આવડે છે નામ? હાલો ભાઈ, એ નથી આવડતું. હાલો હવે,
તો હવે આ જેમ કે ને એમ એમ કરવાનું.
હાલો ભાઈ, તારું આ કેમ કરવાનું? હાલો, શું કરવાનું?
જા હે ને આમ ઓલો થાંભલો દેખાય ને લાગીને છૂટે રૂટ ભાગીને કરી દે.
પડો એમ નહીં હો, ધીરે ધીરે પડો, એમાં પડો પડો એમ નહીં. આહિસ્તા આહિસ્તા.
ઓલો થાંભલો હે ને આવું હોય હોય કે નહીં?
જો જો જો, ઓલી ગાય છે ને એને રામ રામ કરીને આવું.
હા બા, હાલો હાલો, ઓકે.
જા જા.
ગાયુંને રામ રામ કરવાનું. હાલો
ગાય આયા અડવાનું. આયા.
બા બા, હાલો બધા અહીંયા આવતા રહ્યો.